સુરતમાં ATMમાંથી નાણાં તફડાવતી ગેંગ ઝડપાઈ ગઈ છે.
ઉધના પોલીસના હાથે મોટી સફળતા લાગી છે, જેમાં એટીએમ મશીનના કેસ ડિસ્પેન્સરમાં પટ્ટી ફિટ કરી નાણાં તફડાવતી ગેંગ ઝડપાઈ છે. ટોળકી સામે ઉધના, સચિન જીઆઈડીસી, પલસાણા અને કામરેજમાં 7 ગુના નોંધાયા છે. તો યુપીના તિવારીએ 2 મહિના પહેલા જ ટેકનિક શીખવી હતી. તેમાં બંને આરોપીઓની પૂછપરછમાં હજી ગુનાઓની કબૂલાત થાય તેવી શક્યતા છે. એક સમય હતો જ્યારે લોકોને પૈસા ઉપાડવા માટે બેંકમાં જવું પડતું હતું, લાઇનમાં ઊભા રહેવા પડતું હતું, પરંતુ હવે તેવું નથી. હવે લોકો એટીએમની મદદથી પૈસા ઉપાડે છે, પરંતુ ઘણી વખત એટીએમ ફ્રોડના કેસ પણ સામે આવતા હોય છે. આવી જ એક છેતરપિંડી આજકાલ લોકો સાથે થઈ રહી છે. છેતરપિંડીમાં જ્યારે લોકો કાર્ડનો ઉપયોગ કરે છે ત્યારે તેમનું કાર્ડ એટીએમ મશીનમાં જ ફસાઈ જાય છે. આવી પરિસ્થિતિઓમાં છેતરપિંડી કરનારાઓ તમને મદદ કરવાના ખોટા દાવા કરે છે અને તમારી બેંકમાં જઈ અને ફરિયાદ કરવાનું સૂચન કરે છે, પરંતુ જેમ તમે એટીએમમાંથી બહાર નીકળો છો તો છેતરપિંડી કરનારાઓ તમારું એટીએમ બહાર કાઢી લે છે અને તમારા ખાતામાંથી પૈસા ઉપાડી લે છે. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા ગયા હોવ અને તમારું એટીએમ કાર્ડ મશીનમાં ફસાઈ ગયું હોય તો આવા લોકોના ભરોસે તમારું કાર્ડ મશીનમાં છોડીને બહાર નીકળવું ન જોઈએ.